તો આપણે જો સાંજે બેહું છોડી હતી, આ સાઈડ અંદર ચક્કર મારતી મારતી લઈ આવ્યા. અને આ ગાયને કોકે બાંધવાની કોશિશ કરી છે, આપણા પાસે જે રેઢિયા રખડે છે ને એ ગાય, કેમ કે દોરી વીંટીના મોયડો બાંધ્યો, હવે જરૂર પડી છે, આપણે મોયડો છોડી નાખશું, કેમ કે મોયડો એનો જ છે, ગમે એને બાંધી હશે. હવે લેવા તો આવશે ને આપણી ગાયને, આપણે દોરડો છોડીને રાખી દઈશું, ભેહું બાંધવામાં કામ આવશે. બાકી ગાયને હવે બાંધવા નથી દેવાની, ખબર છે આપણે. ગમે કોશિશ કરેલી છે, ગમે એવા કાવતરા કરો, આપણા હાથમાં જ છે, મોજ કરો. કેમ કે છેટ સુધી દૂધ પાયું ત્યાં સુધી એને કંઈ મજા આવતી, દૂધ પીતા હતા ત્યાં. હવે તમે છોડી નાખો, હવે જરાક છે ને લાગે એવું છે કે આવમાં આવું ગાભણ છે, એટલે પાકી ડિટેલ નથી કહેતો, ગાભણ હોય એવું. તો આપણે હવે એને કાવતરું શીખાડશું, કરાવશું ભાઈ કે તારે જરૂર હતી ત્યાં સુધી દૂધ પી લીધું ને હવે છોડી નાખી. પછી એ આપણી હેવાણી છે થોડીક, એને શીંગડું દુખે ને જરાક મારવાનું કરશે, આપણે મોયડો કાઢી લેવું. આપણે બેહો બાંધવા કામ આવશે, ઘટતા હતા ને એટલે નાળો કાપવો પડ્યો તો વરસાદ આવ્યો તો. હવે એક કટકો ઓછો કાપવો પડે એવું છે. ના કાંટામાં નીકળવું એ બાકા નીકળે પાછું. આ ગાય આવી ગયા સેટ. હાલે બટા, હા, કેમ કે બાંધી તો ખરો પણ પકડવા દીધું નહીં, ભાગી એવી છે. હાલા, આપણી પણ હજી એટલો ભરોસો નથી કરતી. બસ બસ, જો અગ્રેસિવ થઈ જાય. કાંટો ચોટી ગયો હોય, કાઢવા દઈએ તો કાઢી લીધો આપણે કાંટો. કમોડી થઈ છે ને શિંગડામાં, દવાખાનું કરવું ના પડે, ગાયને છોડી નાખી. બાકી જાતવાન ગાય છે. ને આવું કોઈ કરવાનું વિચારતા હોય કે ભાઈ ગાય રહેતી નથી, ગાભણી નથી, તો બહાર છૂટી મૂકી દેવાનું, થઈ જાય તો એ ખોટો ભરોસો ના કરતા ભાઈ. થઈ જાય તો ભાઈ સાચવજો ને. અત્યાર સુધી તમે દૂધ પીધું જ છે, ના હાચવાતી હોય તો કંઈ સારી ગૌશાળા મૂકી આવો, પણ આવે તો છૂટી ના મૂકો. છૂટી મૂકશો તો આવે વાડીમાં જાય તો હેરાન કરશે ને માર ખાશે બિચારી, અલગ છે. આ ગમે એની વાડીમાં જાય છે, કાયમી જોઉં છું આ ગાયને. બેહોમાં આવવું હોય ને તો બેહોમાં ભેગી રખડતી હોય ને તો હું ગમે ભેલાણમાં ચારવા ગયો તો ભેલાણમાં ભેગી લેતો જાઉં એને ચારી આવું. અને જો એની રીતે નીકળી જાય ને પાછી ધરણી ન હોય તો એ ગમે એના વાડીમાં વી જાય. પણ હું ભેહુંમાં આવે ને ભેગી ત્યાં વાડીમાં ના જવા દઉં એને. અને અત્યારે શું છે કે ભેહુંમાં અત્યારે ભેગી આવી જાય, ગમે એ રખડતી હોય ને એટલે આવતી રહી આપણા ભેગી ભેહુંમાં ઘરે છે. તો હવે આપણે એને જવા દેવી નથી.
જો હે કોક આપણો ભાઈબંધ જાણીતો હશે ને એને દઈ દેશું. જોતી હોય ભાઈ ભલે આ ઉભર થાય તો ભલે એ લઈ જાય, પણ આ છૂટી મૂકી ગયા છે ને એના હાથમાં ના ચડવા દો. એની પહેલાં જે ઓલી પાંચ ચાર જે ગીર ગાય હતી આપણે, એ ભાઈબંધને જ આપી દીધી. અત્યારે સુખી છે એ વાછડી ગાય છે આપણા ઘર. એક વાછડી હતી એ પણ સુખી થઈ ગઈ. ઉનાળો આખો માર ખાધી બિચારી બધાને હાથની, ગમે વાડીમાં ગરી જતી. ગાય ભેહું આટો ડૂચો રાખ્યો, થોડો ઘણો લીલો આવ્યો ત્યાં પહોંચી જતી, શોર્ટ મૂકતા માણસ. આવું નહીં કરવાનું કે તમે ગાયને છૂટી મૂકી દો ને દૂધ નથી દેતી ને હવે સાચવવી રોગી હજી કંઈ થાય ને કંઈ સાચવવી, તો એ ખોટું છે. તો ભેહું મૂકી દેજો, હું પકડી લઈશ, સાચવી દઈશ. પછી લેવા આવો એની ભેની તમારી ભેની કિંમત હું કરીશ. છૂટી મૂકો એટલે હું તમારી ભેં પકડી લઈશ. મારી ભેંમાં બહારની ગમે એની ભેં આવે, હું પહેલાં જ પકડી જ લઉં, ખીલે બાંધી દઉં, ગોતો ગોતો ગમે ત્યાંથી આવશે, નહીં આવશે તો હું રાખી લઈશ. જે દી આવશે તે દી આપણે કહેવાનું ભાઈ મારી ભેં હે, હવે તારી ભેં નથી. આ તો શું છે, ભેહું કોઈ મૂકે નહીં ને ગાયું મૂકી દઈએ, મતલબ એ છે કે ભેહું મૂકી દઈએ તો ખબર પડી જાય. આપણે અનુભવ છે, અમારા ઘરે ઘણી ભેહું આવે છે. હું આમ પાડો રાખતા હોય એટલે ભેહું બહારની ગમે એની છૂટી જાય, તોડાવીને આવ્યા ને એટલે સીધી અમારા ઘરે આવે. અમુક ટેવ હોય કે ભાઈ અહીંયા જ જાય છે દર વખતે, તો અહીંયા જ આવવાની, આપણે પકડી લઈએ છીએ, બાંધી દઈએ છીએ. ગોતો ગોતો કોન્ટેક કરી ભાઈ આ ગામની છે ગમે એની હોય તો બે ત્રણ જણા કોન્ટેક કરીને પૂછી લે કે અમારે કોઈને ભેં ખોવાઈ ગયો હોય તો કહેજો અમારા ઘરે બાંધી છે. બે બે ત્રણ ત્રણ દિવસ સુધી નથી આવતો, કંઈ જડતી નથી. પછી વળી ભટકતા ભટકતા ગમે ત્યાં ભાઈ આ વાડી વિસ્તારમાં રહેતા હોય ને આવી હોય તો કહી દે, આપણે દઈ દઈ, ના નથી. આરે હોય તો થવાય દઈ, એવું નથી. આવે એટલે આપણે ચોખ્ખું કહેવાનું ભાઈ મારા પાડે થઈ છે, પૈસા આપી દે. અત્યારે 1500 રૂપિયા થઈ ગયા છે, અગર 1000 હાલતા હતા હવે 1500 કરી નાખ્યા છે બધે. તો હવે એ હવે હું ખાંડના ભાવ વધી ગયા એટલે બધા કે 1500 રૂપિયા થઈ ગયા. અમે તો હજી અત્યાર સુધી 1000 લેતા હતા, હવે 1500, હવે ભેહું હાર આવશે ને બધાને 1500 કહેવું ને તો 1000 આપશે, કેમ કે આપણે ભરોસો નથી કરે કોઈ એના હિસાબે. બાકી જો આપણી ભેહું નીકળી આવી. તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને કોઈ એમ વિચારતા હોય કે ભાઈ ભેં થતી નથી મૂકી જાય, મૂકી જાઓ, પછી હું વેચાતી દઈ તમને ગમે એ હે તો ભાઈ નથી થતી ભેં અમારે સાચવી દો, સાચવી બાચવી નહીં દો. કે મને અત્યાર સુધીમાં ઓછામાં ઓછા 50 જણાએ કીધેલું છે કે ભાઈ મારા બે ખડેલા ફરતા નથી, તમે રાખો. 60 ભલે પૈસા 10,000 લઈ લ્યો મહિનાના, તમે ખડેલો ફાલ આવી દો ગમે એમ કરી, તમારો પાડો ઘરનો રહ્યો કે તમારે ધ્યાન રહે કે તમને ખબર પડે ને અનુભવ છે, અનુભવ પૂરેપૂરો છે. તો ભાઈ મારે છે ને મેળ ના આવે, ગોવાર નથી, ગોવાર રાખત જડી જાત ને ગોવાર હારો માણે કોઈ તો આપણે એને ના ના પાડી ભાઈ આવો રાખી લે. હું બે રાખતો પહેલાં રાખતા 10,000 મહિનાના ખડેલાને, ખડેલાનો કલર બદલી જતું.
કેમ કે ભૂખું ખવડેલું હોય પછી નબળું ખવડેલું થાય નહીં. ખાણ બાણ તમારે ખવડાવવું પડે, નકર પછી ખાંડની ગુણી લાવી દઈ જાઓ. 5 ગુણી મહિનામાં હું ખવડાવી દઉં, પછી તમે કહો ભેહું ના થાય તો આપણે કરાવી દેવું, ભેહું થઈ જાય. ખાંડની ગુણી 5 આપી જવાની, મહિનાની અંદર મારે પૂરી કરી દેવાની. 5000 રૂપિયા તો લઈશ, નકર હવે 10,000 લઉં હું. સાચવતા નથી, પહેલાં ના પાડી દઉં વધારે, કેમ કે હવે આ મારો માલ સામટો થઈને નાનો મોટો બધો છે ને 45 40 50 માલ જેવો છે. તો પછી આટલો ડૂચો નંબર ચરિયાણમાં, એમાં ભૂખમાં કપાઈ જાય ને પછી ખડેલા એમાં લોહી નથી પકડતા. પરવાથી વિચારું છું, જો આ જંગલ દેખાય છે ને એ સાફ કરવાનો વિચાર છે. બધા મશીન મારા જેસીબીથી કે બધા એને કાંટા ભેગા કરાવી દેવા છે, કેમ કે આપણે આમાં માલ ચરવાનું ક્યાંય નથી રહ્યું. જ્યાં સારી જગ્યા રહી એમાં આ નકટી જાત જો કુવાડીઓ થઈ ગયો બધે, જો કુવાડીઓ ઊભો, આ સાઈડ કુવાડીઓ, અહીંયા કુવાડીઓ. અને આના લીધે વધારે પાછી વરસાદ વધારે છે આવે એટલે પૂર બૂર આવે ને, આ વખતે પૂર જતી હતી આમ વાડીમાંથી થઈને આમ જતી હતી, આ વાડીમાં આવી ગયું હતું પાણી અંદર. સામે જે મંદિર છે ને મંદિરમાં ફરિયામાં પાણી ફરતું હતું, મંદિર અંદર પાણી ગરી ગયું હતું, એટલો વરસાદ હતો. એ આના લીધે આવ્યો હતો, કેમ કે આમાં પછી ઝાડવા આડા આવી જાય એટલે પાણી પાછું ઠેલા આમ મારી દઈએ, એટલે આમાં બધા કાંટા જો વળી ગયા ને બેવડા એટલે. અને આમાં ને આમાં બધું રખડે પાણી જાય એટલે આ હાંસમાંથી ઓલી બાજુ પાણી જતું હતું, ઓલા ખેતરમાંથી થઈને સીધું સામે ઓલા મંદિરે ત્યાં ભાઈબંધ રહીએ છે એના ઘર અંદર પાણી ફરતું હતું. કહેતા હતા કે શેટી રાખી ડંગડા ઉપર રાખી, ડંગડા નડી ગયું શેટીનું પાણી, ડંગડા માથે હતું પાણી. વિચાર કરો. બંસી હાલે, બંસી હાલ, એની મોયડો પહેરાવવાની જરાય મેળ નથી આવતો અત્યારે, કેવી હેરાન થાય. કોઈ વિચારતા હોય તો કહેજો મનમાં. હાલે હાલ બેટા હાલ હાલ. મોયડો જૂનો છે, નવો નથી. આવી તો અહીંયા આવું જ હતું ને, દાગ પડી ગયા તો મોયડો પહેરાવેલો હતો ને, શિંગડામાં પાછી આટી મારી દીધી છે આલી બાજુ. ને આ બધી ભેહું આપણે અહીંયા રખડે. હવે વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો ને સપોર્ટ કરતા રહેજો. ઘણા બધા યાર જોવે છે ને પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. આપણે માલધારીને જાય તે દાઢી ટાઈમ નથી જડતો, થોડુંક માફ કરજો એમાં. બાકી તો આપણો છે એ પહેરવેશ સાદા ડ્રેસમાં જ રખડતા હોય વધારે, કપડાં બદલવાનો વેત ના આવે. આમાં હું છે કે રખડવાનું હોય અમારે આખો દી ભેહું વાહે, ભેહુંમાં પાણીમાં પડે તો નીકળે નહીં, ભૂખી રહી એ પોહાય નહીં. નદીમાં પડે તો નાહી લે, હવે નાહી લે ને પાછી ઘણી વાર ભેહું રખડે તડકામાં સુકાઈ જાય, વળી એની હાલત હોય. એટલે બદલાવાનું હોય ને આપણે વધારે ડ્રેસ નથી બદલાતા. જૂના આ ખબર હે, આપણે ઘણી ફેરા કીધું ભાઈ કપડાં ઉપર જતા જ નહીં, અને આપણે એવા વીઆઈપી નથી.
ઘણા માણસ જ્યાં દાઢી થાય એટલે તરત દાઢી કરાવી આવે, આપણે ટાઈમ ના હોય. ટાઈમ જડશે. કાલે જાવ હતું પણ ભાઈ બધા આવી ગયા તો વળી ના જવાનું. એ બાજુ પતરીનું હતું કંઈક, એટલે એ બાજુ નીકળી ગયા. ને આ ગાય આપે કોઈને જોતી હોય તો આપણે ફ્રીમાં દેશું, ના નથી, પણ આવી રીતે બંધી બનાવીને રાખે ને એ નહીં. કેટલી બીવે જો, આંખમાંથી આંસુ પડે. આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય ગૌ માતા.